લાભુભાઈ પટેલ, જેતપર.
શું આજે આપણે રજૂઆત કરવા માટે આવ્યા?
અમારે અદાણી કંપનીની આ પાવર ગ્રીડ લાઇન ચાલે છે, એના ગેજેટની અંદર જેતપર માળિયા છે, બરાબર? અને અમે છીએ મોરબીના જેતપર ગામના વતની, તો અમને શા કારણે એમ કે માળિયાનું તો જેતપર છે જ નહીં. અમે તો મારે એમની જોડે કે દાવેથી ચર્ચા કરવાની? અને મારા સર્વે નંબર ઉપર આવી અને કલેક્ટર સમક્ષ મને ઉપસ્થિત કરે છે.
આપની શું માંગણીઓ છે?
અમારી માગણી તો પછીની વાત આવી. અમારી પહેલી માગણી એ હોશ છે કે અમે મોરબી તાલુકા જેતપર ગામના ખેડવાડ ખાતેદારના સર્વે નંબરના ખાતેદાર છીએ અને એની અંદર જો આ પાવર ગ્રીડ લાઈન લાવવા માગે છે તો અમે એમને પહેલાં એ કહી કે ભાઈ, પ્રાથમિક જેતપર છે એ માળિયાનું છે કે મોરબીનું છે? તો કે માળિયાનું છે. તો મેં તો આ ગેજેટ ભૂલ ભરેલો છે અને એ ગેજેટમાં પહેલાં આપ સુધારો કરી અને પધારો તો અમે welcome સ્વીકારવા તૈયાર છીએ તમારી જોડે ચર્ચા કરવા. હજી આ અમારી બી બીજી મિટિંગ છે. અમારે દર વખતે અમારી એ જ મિટિંગ છે કે એ વખતે અમારા દરેક દરેક સર્વે નંબરની અંદર તમારા સ્કેચ નકશાની સાથે અને અમારા સર્વે નંબરને ઉપસ્થિત કરો, એની હારે તાલુકો અને જિલ્લો, બરાબર, એની અંદર અમે સમાવેશ થતા નથી.
તો આમ તો નાયબ મામલતદાર આગળ મિટિંગ.
તોય અમે આવી ડિમાન્ડ કરી, પણ હજી સુધી આ લોકોએ રજૂઆત કરી નથી અને અમારી સાથે આ સાધની કાગળ રજૂ કર્યા નથી. અરે, અમારે કેવી રીતે માની લેવાનું?